કાલે એટલે કે 7 જુલાઈ 2024ના રોજ અમદાવાદમાંથી ભગવાન જગન્નાથની યાત્રા નીકળવાની છે. ભગવાન jagannath એ નગર ચર્ચાએ નીકળશે અને લાખોની સંખ્યામાં દેશમાંથી તથા રાજ્યમાંથી અલગ અલગ વિસ્તારોમાંથી લોકો આ ભગવાન જગન્નાથની યાત્રામાં જોડાવા માટે આવતા હોય છે, શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને મોટી સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે અને આ એક તહેવારની ઉજવણી કરતા હોય છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા અમદાવાદ શહેર પોલીસ દ્વારા કેટલીક ઇમારતો ઉપર કે જ્યાંથી ભગવાન જગન્નાથની આ યાત્રા નીકળવાની છે તે ઇમારતો તથા એ બિલ્ડિંગો ઉપર એક નોટિસ લગાવવામાં આવી છે અને નોટિસમાં લખ્યું છે કે આ મકાન જર્જરિત હાલતમાં હોવાથી આ મકાનની ઉપર કોઈએ ચડવું નહીં. પરંતુ આ માત્ર નોટિસ મારી દેવાથી શું લોકોનો જીવ બચી શકશે? જ્યારે યાત્રા નીકળે, ચોમાસાની સિઝન છે, ત્યારે આ શું મકાન પડે તો જવાબદારી કોની રહેશે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. જેવી રીતે આપણે અગાઉ વાત કરી કે 147મી ભગવાન જગન્નાથની યાત્રા નીકળવા જઈ રહી છે. અમદાવાદની અંદર આ યાત્રા નીકળશે અને ભગવાન jagannath નગર ચર્ચાએ નીકળશે. પરંતુ ભગવાન jagannath નગર ચર્ચાએ નીકળે અને કોઈક ઇમારત પડે અને લાખો લોકોનો જીવ જોખમાય તો કોઈ નવીન વાત નથી. કેમ કે અમદાવાદના જે વિસ્તારોમાંથી આ ભગવાન જગન્નાથની યાત્રા નીકળવા જઈ રહી છે તે વિસ્તારની કેટલાક મકાનોની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા શહેર પોલીસ દ્વારા એવા બેનરો લગાવવામાં આવ્યા છે, જે બેનરોની અંદર તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે આ મકાનો જર્જરિત હાલતમાં છે અને આ મકાનો ઉપર કોઈએ ચડવું નહીં તથા મોટી સંખ્યામાં ભેગું થવું નહીં. ત્યારે આ જે નોટિસ આપણે જોઈ શકીએ છીએ તે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા લગાવવામાં આવી છે અને જાહેર ચેતવણી છે કે આ મકાન ભયજનક છે. ત્યારબાદ બીજી એક નોટિસ અમદાવાદ શહેર પોલીસ દ્વારા પણ લગાડવામાં આવી છે કે આ મકાન ભયજનક છે તથા આ જે નોટિસો આપણે દેખાડીએ છીએ તે નોટિસ એ દરિયાપુર મ્યુનિસિપલ સરસ્વતી શાળાની આ નોટિસ છે. કેમ કે આ શાળા હાલ તો શરૂ છે અને 2 દિવસ માટે રજા રાખવામાં આવી છે, પરંતુ 2 દિવસ પછી અહીંયા નાના ફુલકાઓ ભણવા આવશે અને ત્યારે તેમનો જીવ જોખમાય તો કેવી પરિસ્થિતિ સર્જાઈ શકે? કેમ કે આપણે રાજકોટનો અગ્નિકાંડ પણ જોયો છે, આપણે અરણીપોર્ટની દુર્ઘટના પણ જોઈ છે, સુરતનો તક્ષશિલા કાંડ પણ જોયો છે. એ કાંડો જોયા બાદ પણ અમદાવાદની આ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા અમદાવાદ શહેર પોલીસ માત્ર ને માત્ર આ બેનર લગાવી અને લોકોને ચેતવે છે કે આ ભયજનક છે, પરંતુ 2 દિવસ પછી જ્યારે રથયાત્રા પૂરી થઈ જશે ત્યારે આ સ્થળો ઉપર નાના નાના બાળકો ભણવા આવવાના છે. ત્યારે આ શાળાના પ્રિન્સિપાલ દ્વારા પણ એક નોટિસ લગાડવામાં આવી છે. નોટિસની જો વાત કરવામાં આવે તો નોટિસની અંદર લખવામાં આવ્યું છે કે આ નોટિસમાં જણાવવામાં આવે છે કે દરિયાપુર શાળા નંબર 18 મકાન ભયજનક હાલતમાં છે. મકાનનો અમુક ભાગ ગમે ત્યારે નમી અને પડી શકવાની સંભાવના પણ છે. પરંતુ શું આ શાળા હજી સુધી ચાલુ છે? સ્થાનિક લોકો સાથે અમે વાત કરી તો સ્થાનિક લોકો કહે છે કે 2 દિવસ માટે આ શાળાની અંદર રજા રાખવામાં આવી છે, પરંતુ 2 દિવસ પછી અહીંયા નાના નાના ફૂલકાઓ પણ ભણવા આવશે, વિદ્યાર્થીઓ ભણવા આવશે, પરંતુ વિદ્યાર્થીઓનો જીવ જોખમાય તો એની જવાબદારી કોની રહેશે? માત્ર ને માત્ર આ રથયાત્રાના સમય પૂરતી આ નોટિસ મારવામાં આવી હોય તેવું લાગે છે, કેમ કે આજની પહેલાં કોઈ નોટિસ નહોતી. તમે બોર્ડ જોઈ લો તો આ નવે નવી નોટિસ લગાવવામાં આવી છે, કેમ કે અહીંથી રથયાત્રા નીકળવાની છે, રથયાત્રા માટે આ નોટિસ લગાડવામાં આવી છે. અને જો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જરા પણ ભાન હોય, અમદાવાદ પોલીસને જરા પણ ભાન હોય તો આને પહેલાંથી જ જર્જરિત હાલતમાં છે તે માટે આને બંધ કરી દેવી જોઈએ, કેમ કે આ તો સરાસર બાળકોના જીવ સાથે જોખમ ભર્યું વર્તન કરવામાં આવી રહ્યું છે. બાળકોના જીવને જોખમમાં મૂકવાનું આ કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ અત્યારે એક અર્બન હેલ્થ સેન્ટર દરિયાપુરની અંદર જે આવેલું છે અર્બન હેલ્થ સેન્ટર, ત્યાં અમે આવ્યા છીએ. ત્યાં પણ એક નોટિસ લગાડવામાં આવી છે કે આ બિલ્ડિંગ ભયજનક હાલતમાં છે, ગમે ત્યારે પડી શકવાની સંભાવનાઓ દેખાય છે. પરંતુ આ અર્બન હેલ્થ સેન્ટરની અંદર અત્યારે પણ લોકો સારવાર મેળવે છે. તમે જોઈ શકો છો કે લોકો ત્યાં આવી અને એ બિલ્ડિંગની અંદર જાય છે. બિલ્ડિંગની અંદર કેટલાક લોકો બેઠા છે, ડૉક્ટરો પણ બેઠા હશે, નર્સ પણ બેઠા છે, પરંતુ કોઈને પણ ભાન નથી કે ઉપર નોટિસ લગાડવામાં આવી છે, બાજુમાં નોટિસ લગાડવામાં આવી છે. બે બે નોટિસો છતાં પણ આ અર્બન હેલ્થ સેન્ટર ચાલુ છે. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદનું પોલીસ તંત્ર શું કરે છે? કેમ કે જ્યારે રથયાત્રા નીકળશે ત્યારે શાયદ આને બિલ્ડિંગને બંધ કરાવી દેવામાં આવશે, પરંતુ આજે રથયાત્રાના આગલા દિવસે આ બિલ્ડિંગ ચાલુ છે, તેની અંદર લોકો સારવાર મેળવી રહ્યા છે. જો કોઈ નવાઈની વાત નથી કે અહીંયા સારવાર મેળવવા જતા લોકો આ બિલ્ડિંગ પડે અને એ બિલ્ડિંગની સાથે તેમને પણ ઈજા થાય તો કોઈ નવાઈની વાત નથી, કેમ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખબર છે, ગુજરાત સરકારને ખબર છે અને અમદાવાદની પોલીસને પણ ખબર છે કે આ બિલ્ડિંગ ગમે ત્યારે પડવાની હાલતમાં છે અને ત્યાં નોટિસ પણ લગાડવામાં આવી છે, તો પણ આ બિલ્ડિંગને કેમ ચાલુ કરવામાં આવ્યું છે તે એક પ્રશ્ન ઊભો થાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તથા અમદાવાદ શહેર પોલીસ દ્વારા આવી નોટિસો લગાડવામાં આવી છે. જે મકાનો ઉપર આ નોટિસ લગાડવામાં આવી છે તે ભયજનક હાલતમાં છે. આપણે જોઈએ તો પણ આપણા પણ એવી લાગે કે આ મકાન ગમે ત્યારે પડી શકે છે, પરંતુ આ રથયાત્રા માટે આ મકાનો ઉપર નોટિસ લગાડવામાં આવી છે અને શાયદ 2 દિવસ પછી આ નોટિસો હટાવી પણ લેવામાં આવશે અને આ બિલ્ડિંગોની અંદર ક્યાંક આ શાળાઓની અંદર વિદ્યાર્થીઓ ભણતા હશે, ક્યાંક આરોગ્ય ધામની અંદર લોકો સારવાર મેળવી રહ્યા હશે. આ શાળાની અંદર ફુલકાઓ ભણે તો તેની જવાબદારી કોની? એ શાળાના આચાર્ય દ્વારા તો એક નોટિસ લગાડી દેવામાં આવી છે કે આ શાળા ભયજનક છે, આ બિલ્ડિંગ ભયજનક છે, તેથી અહીંયા કોઈ આવવું નહીં. પરંતુ 2 દિવસ પછી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવશે, નાના ફુલકાઓ ભણવા આવશે, પરંતુ એની જવાબદારી કોની? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા આવી નોટિસો લગાડવામાં આવી છે, પણ શું નોટિસોથી આ બિલ્ડિંગને પડતા રોકી શકાય? શું આ નોટિસમાં એટલી તાકાત છે કે શું બિલ્ડિંગ પડતા રોકી શકાય?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.